નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે સ્વામિનારાયણ મંદિરના હોલમાં આજરોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માટેની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન સમગ્ર દેશભરમાં ચાલી રહ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીમાં જાહેર જનતાને સદસ્ય બનાવવાનું એક અભિયાન પાર્ટી દ્વારા જોડો ચાલુ કરવામાં આવેલું છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી તરીકેમાં ગણના થતી ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે સદસ્યતા અભિયાન યોજવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે આ વખતે પણ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, જેની કાર્યશાળા આજરોજ ઘોઘંબા સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની હાજરીમાં રાખવામાં આવ્યો હતો, જેની અંદર પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંયોજક મયંકભાઈ દેસાઈ, સહસંયોજક શેફાલીબેન તેમજ અરવિંદસિંહ પરમાર તેમજ ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવા, છેલુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના પ્રમુખ અને પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા સહિત નાના મોટા અસંખ્ય ભારતીય જનતા પાર્ટીના સમર્પિત કાર્યકરો આ કાર્યશાળાની અંદર જોડાયા હતા અને તેઓએ સદસ્યતા અભિયાન અંગેનું માર્ગદર્શન મેળવ્યું હતું. આ કાર્યક્રમની અંદર હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મયંકભાઈ દેસાઈ તેમજ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ શેફાલીબેન સહસંયોજક દ્વારા તમામ કાર્યકરોને સંબોધન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઘોઘંબા તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ તન મન ધનથી આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર જોડાવા માટેના શપથ લીધા હતા.
ભારત માતા કી વંદે. આજરોજ ઘોઘંબા મુકામે આપણી ઘોઘંબા મંડળની જે કાર્યશાળા છે તેમાં ઉપસ્થિત હાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયદાદા, કાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ દાદા, આ જે અભિયાન છે એના જિલ્લાના ઇન્ચાર્જ.